લે, આ પેલું ઝાડ હેનું હલે સારું એ? એ ચિયો સાલે આ મારો હારો ચિયો હલે માર વાડામ? એ બાડી કાઢ, બાડી કાઢ. અલે ચોથી આવે છે કો? અલે બાડી કાઢ, બહાર નીકળ, આમ બહાર નીકળ. ચોના અલે, ચોના છે લે, ચોના છે? આ, આ, બાબા! અરે,
અલે મનુભાઈ, અલે મનુભાઈ, હું થયું, હું થયું?
આ કોક મારી વાળા કોક આવ્યો છે.
ચોકન પાછો?
અરે, ચોરો શીખર આપણા કોમનો નહીં લાગતો.
તમારી વાડીમાં? હા, હા,
મને બીક લાગે છે.
અરે, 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 હું છું. અરે સરપંચ તમારા અંગાત છે, હેડો, હેડો.
અરે સરપંચ, ઓ સરપંચ.
હા, હું જોઈ લઉં, હાલ જોઈ લઉં, તમારી વાડીમાં પહેલા ગયો. હાલ જોઈ લઉં.
અરે મારી વાડી. અરે સરપંચ, કઈ મારો છે? અરે આ મારો પેલવાન જેવો છે લે.
ના હોય.
હા.
અને તોય આવ્યો પાછો.
બે ચાર જણા તો નહીં ગોઠાયો.
ના, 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 એટલો બધો મારે છે?
મને તો બે દીધી.
ઓહો.
તાણા. અરે લો રે.
ચો, ચો અંતરે છે?
અરે, અરે, આય રહ્યો.
ચોકન છે? અલે ચિયો છે લે? અલે બહાર નીકળ લે. ચિયો છે?
હા.
અલે ચિયો છે? અલે મારા હારા સુરભા કોણ લાગે છે આ?
હા. અરે સરપંચ ના જશો, દેશે.
અલે
સરપંચ દેશે. અલે.
અલે, અલે, મારા, અલે, અલે, લાવો સુરભા, લાવો, તો મારો હારો. અલે, સુરભા, તો અલે, મારા હારાનો મનુભા, હું તો ગોડો હોડો આવ્યો એમ જો.
અરે તને સરપંચ બુદ્ધિ નહીં. ગોડો ડાયો હતો મારો જ ખરો.
અલે મનુભા, પણ કાઠો ગોડો આવ્યો છે તમારી વાડીમાં તો.
અલે સરપંચ, મારો તો આ બૈરા બે
અલે સરપંચ ને બે પડી.
પડી. અલે
કાઠું કોણ છે સુરભા, તને પડી? મારા હારાનું કાઠું. અલે મને કાઢવા કોક રસ્તો કરવો પડશે. હા.
બોલાવવા પડશે.
સભા બોલાવવી પડશે મારે.
હા, રહ્યો સરપંચ.
હા.
પેલું ગોડિયા હોસ્પિટલ નહીં, એમાં ફોન કરો સરપંચ.
હા, સુરભા, પંચાયતમાં ફોન કરો.
ચોક્કસ છે.
હા,
પંચાયતમાં તલાટી બલાટી બધા તાત્કાલિક બોલાવો.
અલે સરપંચ,
ઘણો ગામમાં બેઠો છો.
મારો હારો મારો છે પાછો.
મારું તો ધોતી નીકળી ગયું ભાઈ, મારે બોલાવ્યું નહીં, ધોતી નીકળી ગયું.
ઓ સરપંચ.